જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું Poteto wedges આપણી રીતે. એના માટે ત્રણ નંગ બટેટા લીધા છે, ધોઈ અને કોરા કરી લીધા છે. એકદમ ઘસીને ધોઈ નાખવાના છે, છાલું સહિત લેવાના છે એટલે સુધારી લેશું. પાણી ગરમ મૂકી દેશું. બટેટાને બોઇલ કરવાના છે પચાસ ટકા. સુધારી લેશું. આવી રીતે કરી લેવાના છે. અડધા ફાડામાંથી ચાર મોટા મોટા સુધારી લેવાના છે. આવી રીતે સુધાર લેશું બધા. વેજીસ બનાવી લીધા છે, હવે બાફી લેશું. ગરમ પાણી થઈ ગયું છે, નાખી દેશું અંદર. અડધી ચમચી મીઠું નાખી દેશું. પચાસ ટકા કૂક કરી લેશું ફાસ્ટ ગેસ ઉપર. બટેટા કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે કોટિંગ કરવાનો મસાલોને બનાવી લેશું. મસાલો બનાવી લેશું. એક કપ ચોખાનો લોટ લીધો છે. અડધી ચમચી, પોણી ચમચી ચટણી છે, ચપટી હળદર છે. આ ચમચીનું જ આપણે માપ રાખીએ છીએ. અડધી ચમચી મીઠું છે, બે ચમચી જેવી ઝીણી ઝીણી ધાણાભાજી સુધારી છે અને એક નંગ મરચું એકદમ ઝીણું સુધારી લીધું છે. બધું મિક્સ કરી લેશું. બટેટા પચાસ ટકા કૂક થઈ ગયા છે. જો કપાઈ જાય છે આ રીતે. જો જો બસ આવા જ કરવાના છે. બંધ કરી દેશું. ઉતારી લેશું ચાયણામાં. બટેટા નિતારી લીધા છે. સેજ ઠંડુ પાણી નાખી દીધું છે ઉપર, એટલે પાકવાની પ્રોસેસ બંધ થઈ જાય. હજી સાવ ઠંડા પાડી લેશું. બે ચમચી આ બીજા બાઉલમાં કોર્નફ્લોર લઈ લીધો છે. બીજો જે આપણે આ ચોખાવાળા લોટમાં મસાલો કર્યો તો એ આમાં લઈ લેશું. આનું બેટર બનાવી લેશું એકદમ આછું.
આમાં પાણી નાખીને બેટર કરી લેશું તૈયાર. સાવ આછું બેટર કરી લેશું, લમ્સ ના રહે એવું. જો એકદમ આછું થઈ ગયું છે. આવું કરવાનું છે. તેલ ગરમ મૂકીને આ બધી પ્રોસેસ કરી લેશું એટલે થઈ જશે. આ બટેટા કોરા થઈ ગયા છે. આ ડ્રાય જે આપણે મિક્સચર તૈયાર કર્યું છે એમાં નાખી દેશું. આ કોટિંગ થઈ જાય બધાને. અને આને ફેરવી આવી રીતે ધીરે ધીરે મિક્સ કરી લેશું. આવી રીતે કોટિંગ કરી લેશું બધામાં, એ રીતે થઈ જાય. બાફેલા છે એટલે સેજ સેજ બધામાં લોટ ચોંટી જશે. જો આ કોટિંગ થઈ ગયું છે, અને પાંચ મિનિટ રેસ્ટ આપશું. આ મેરિનેટ થઈ ગયા છે બટેટા. હવે આને તળી લેશું. આ લિક્વિડ બેટર આપણે જે બનાવ્યું છે એમાં ડીપ કરી અને તળી લેશું. આવી રીતે ડીપ કરી અને તળી લેશું. તેલ એકવાર ગરમ કરી અને પછી ફ્લેમ ધીમી રાખી દેવાની છે. તળાય છે, બ્રાઉનિશ તળી લેશું. લાઇટ બ્રાઉનિશ તળી લેશું બધી. આ Poteto wedges આપણી તૈયાર છે, સર્વ કરી દેશું. આ તૈયાર છે આપણા Poteto wedges. સોસ સાથે સર્વ કર્યા છે. થોડોક અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી ચટણી મિક્સ કરીને રાખ્યું છે, એ ઉપર સ્પ્રિંકલ કરશું. આપણે ગુજરાતીઓને ચટપટું હોય તો જ ભાવે, એટલે મજા આવે છે. સોસમાં ડીપ કરો તોય ભલે, નહીંતર એમનેમ બહુ સરસ લાગે છે. સેજ સ્પ્રિંકલ કરી દેશું, બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.